બટી તો જો આખું નાખું વળી આખું નાખું મુઢા મિલી. જો દાળ બાર ચડવા મૂકી દીધી છે અને બાજુ વઘાર નખાઈ ગયો. જો નીતા કાચી પણ અમાર અમાર દાળ. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? આપણે મજામાં છીએ. અને આજથી આપણે કંઈક એવો નિર્ણય લીધો છે અને એ નિર્ણય આપણે કોઈ દિવસ નહોતો લીધો કે હવેથી આપણે લાઈફસ્ટાઈલના બ્લોગ બનાવવાના છીએ. આપણે શરૂઆતમાં વિચારતા હતા વિચારતા હતા વિચારતા હતા પણ કઈ રીતે પણ આપણું આ કાર્ય સફળ નહોતું થતું. અને આજે ફાઇનલી એ નિર્ણય લઈ લીધો છે અને હવેથી આપણે લાઈફસ્ટાઈલના બ્લોગ બનાવવાના છીએ. તો ભાઈ બીજું કશું નહીં કહેતો, આપણા આ ચેનલમાં આટલો બધો સપોર્ટ કર્યો છે મિત્રો, તો આપણી આ બ્લોગવાળી જે વિડીયો આવવાના છે તેમાં પણ સપોર્ટ કરજો. એમાં હું મારા લાઈફ સ્ટાઇલ એટલે કે દિવસમાં હું જે જે એક્ટિવિટીઝ કરવાનો છે, જે જે નવું નવું ક્રિએટિવ કાર્ય કરવાનો છે એ બધાનું જ તમને આ વિડીયોના અંદર તમને જોવા મળશે. એના એના દરરોજ બ્લોગ તમને આપણી આ ચેનલમાં જોવા મળશે. તો બીજું કશું નહીં પણ આ ચેનલને તમે વિઝિટ કરજો, જેથી મારી આ ક્રિએટિવ જે બ્લોગ્સ રહેવા બનાવવાનો છે તે તમને મળતા રહે વીડિયો. અને અમારા બબુને તો ટેટાથી બહુ બીક લાગે છે અને મને બીક લાગે પણ માપની આપની લાગે છે. તે ટેટા તો ફોરવા નાખાય દે રો ભાઈ, ટેટા તો ફોરવાના. અને જે આપણા બ્લોગ રહેવાના છે એ બ્લોગ ખાલી એમને નથી રહેવાના, એમાં તો કોમેડી, એજ્યુકેશન અને એક ફિલ્મ ડ્રામા પણ રહેવાનો છે. એટલે આપણા જે બ્લોગ એ કોઈ યુટ્યુબરે બનાવ્યા નહીં હોય એવા બ્લોગ બનવાના છે. અને એ બ્લોગમાં દરેક ટોપિક આપણે લેવાના છીએ. અને આ બ્લોગ સામાજિક રહેવાના છે, એટલે નાનાથી લઈને વડીલ એટલે કે વૃદ્ધ વ્યક્તિ પણ આપણા વિડીયો જોઈ શકશે એવા આપણા વિડીયો રહેવાના છે અને એકદમ સામાજિક રહેવાના છે. અને સમાજમાં રહેતા હોય એટલે આપણે સામાજિક વિડીયો બનાવવા જ પડે. અને કોલેજમાં ભણતા હોય એટલે કોલેજની જે લાઈફસ્ટાઈલ છે એ તો તમારે જોવી જ પડે. એટલે બધું જ આપણા વિડીયોમાં જોવા મળશે, પણ વિડીયો ખાલી આપણે જોતા રહેજો અને બ્લોગ ચાલુ કરીએ છીએ આજથી, તો આપણા બ્લોગમાં જ બને રહેજો. અને બસ આપણી આ ચેનલ લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટમાં તમને અમારો આ પહેલો બ્લોગ કેવો રાખ્યો કમેન્ટ કરજો. એ બ્લોગની શરૂઆતો કરી દીધી અને આપણો આ પહેલો નિર્ણય છે તો નિર્ણયનું સેલિબ્રેશન તો કરવું પડે, કારણ કે જીવનની પહેલી જે શરૂઆત હોય એ બહુ જ સારી હોય અને એને બહુ સ્પેશિયલ બનાવવા માટે આપણે દાલ બાટીનો પ્રોગ્રામ બનાવ્યો છે. એના માટે અમે વડા તૈયાર કરી નાખ્યા છે. દીકા તો દાલ બાટી, તને દાલ બાટી ભાવા દીકા? નહીં ભાવતી? દાલ બાટી ભાવા તને?
ભાવે છે ને તો તાર માટે બનાવી દી કા. બટી તો જો આખું નાખું વળી આખું નાખું મોઢા મિલી છે. જો દાળ બાર ચડવા મૂકી દીધી છે અને બાજુ વઘાર નખાઈ ગયો. અને જો નીતા કાચી પણ અમાર અમાર દાળ. અને જો હવે પાછળ દેખાય છે આપણી વર્દી, અને વર્દી પહેરીને આપણે જવાના છીએ કાલે કોલેજમાં અને કોલેજનો બ્લોગ તમને બતાવવાના છીએ, તો વિડીયોમાં બનાવી રહેજો અને દેખાડીશું આપણે બધું જ. હવે આપણે મળીએ બીજા બ્લોગમાં.